આપ સીધા દ્રશ્યમાં જોઈ શકો છો કે અહીંયા આમ આદમી પાર્ટીના પ્રવીણ રામ જોડાઈ ચૂક્યા છે. પ્રવીણભાઈ, શું કહેશો? પ્રવીણભાઈ,
ખેડૂતોનો અવાજ દબાવવાના પ્રયત્ન થઈ રહ્યા છે. અમારી
ભાઈ, તુમ આગે બઢો.
યાર્ડના વેપારીઓ ખેડૂતોને લૂંટી રહ્યા છે.
સીધા દ્રશ્યમાં જોઈ શકો છો કે અહીંયા પોલીસ છે, ત્યાં બંને નેતાઓને અહીંયા આજે ભેગા થવાના હતા આંદોલનમાં.
સરકારને નમ્ર વિનંતી, તમને ગુસ્સો અમારી પર છે, સરકારને પોલીસને ગુસ્સો અમારી પર છે. નિર્દોષ નિર્દોષ ખેડૂતો છોડી મૂકવામાં આવે.
સીધા દ્રશ્યમાં જોઈ શકો છો કે અહીંયા સ્થાનિક પોલીસ છે, તેમના દ્વારા અટકાયત કરી લેવામાં આવી છે. raju karpada અને pravin ram અહીંયા પહોંચ્યા હતા, જે તેમની સામે હત્યાનો પ્રયાસનો જે ગુનો નોંધાયો છે તે બાબતના સંદર્ભમાં સીધા દ્રશ્યમાં જોઈ શકો છો કે અહીંયા raju કરપડાને બેસાડી લેવામાં આવ્યા છે ને અહીંયા જે છે એમના કાર્યકર્તાઓ અટકાયત થઈ છે. સીધા દ્રશ્ય જોઈ શકો છો.
રાજુભાઈ
રાજુભાઈ, જે રીતે આખી ઘટના બની છે હાલ અહીંયા જોઈ શકો છો, અહીંયા ગાડીમાં જે બેસાડીને લઈ જવામાં આવી રહ્યા છે. આ સીધા દ્રશ્ય જોઈ શકો છો કે અહીંયા સ્થાનિક પોલીસ છે, લઈ જઈ રહી છે. પ્રવીણ રામ અહીંયા છે, આમ આદમી પાર્ટીના નેતા, તેમની સાથે આપણે વાતચીત કરવાનો પ્રયાસ કરીએ. આ ઘટના
ખેડૂતોની સરકારની ક્રાંતિ ચાલુ રહેશે. અમારે જેલ ભોગવવી પડશે તો જેલ ભોગવીશું. આ લડાઈ ગાંધી ચિંધ્યા માર્ગે ચાલુ રહેશે. ખેડૂતોને નમ્ર અપીલ કરું છું, આ લડાઈને ગાંધી ચિંધ્યા માર્ગે ચાલુ રાખો.
સીધા દ્રશ્યમાં જોઈ શકો છો કે જે આપ નેતા પ્રવીણ રામ પહોંચ્યા હતા કાર્યાલય, તેમની સામે હત્યાનો પ્રયાસનો ગુનો નોંધાયો છે. અને હવે તેમની જે સીધા દ્રશ્યમાં જોઈ શકો છો કે અહીંયા પોલીસ છે, અહીંયા આપ નેતા પ્રવીણ રામ છે, તેમને લઈ જવામાં આવી રહ્યા છે. એ દ્રશ્ય છે કે જ્યાં બંને નેતાઓની ધરપકડ પોલીસે કરી લીધી છે ને હાલ સ્થાનિક પોલીસ સ્ટેશન લઈ જવામાં આવી રહ્યા છે. અહીંયા સ્થાનિક botad પોલીસ પહોંચી છે. કાર્યકરોનો આક્રોશ જોઈ શકો છો, ઘર્ષણ જોવા મળ્યું હોય થોડાક સમય માટે અહીંયા તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું હતું ને હાલ અહીંયા હાલ જોઈ શકો છો, હાલ અહીંયા જોઈ કાર્યકરોમાં ભારે રોષ જોવા મળ્યો. હાલ આ અહીંયા આમ આદમી પાર્ટીના કાર્યકરો છે તે ઉતર્યા છે મેદાને ને તે દ્વારા ભાજપ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરવામાં આવી રહ્યા છે. ને જે
નાબૂદ કરાવીને અમે ખેડૂતો અમે ઉભા રહીશું અને આ ભાજપની નાબૂદ કરીશું. અમે હું આમ આદમી પાર્ટી ઘટના વિધાનસભા પ્રભારી ભાવેશ ઠાકરિયા, અમે કરજા પ્રથા જ્યાં સુધી નાબૂદ થઈ જાય ત્યાં સુધી અમે લડતા રહીશું અને અમારા અમે ખેડૂતોના ખંભે ખંભા મિલાવી અને એને સપોર્ટ કરીશું અને જ્યાં સુધી કરજા પ્રથા નાબૂદ કરીને જ જંપીશું.
અને આજે અત્યારે ઉપવાસ કરવાના હતા અને પછી અટકાયત કરી લેવામાં આવી છે.
ભારત આ ભાજપની એક તાનાશાહી છે, ભાજપની ગુંડાગીરી છે. આ પોલીસ ભાજપના ઇશારે કામ કરી રહી છે. ત્યારે આ પોલીસને હું કહેવા માંગુ છું કે તમારી આ ગુંડાગર્દી બંધ થઈ જાય, બંધ કરો ને કે કાલે સત્તા બદલાઈ જશે અને આનો તમારે જવાબ દેવો પડશે. આ ભાજપની પોલીસની ગુંડાગર્દી છે. આ ભાજપ કરતા પાર્ટીને અમે તનતોડ જવાબ આપીશું. જયારે અમારી સત્યાવીસ માં સત્તા બનશે ત્યારે અમે એને આ બધો જ જવાબ આપીશું.
ચોક્કસથી હાલ જોઈ શકો છો કે અહીંયા આમ આદમી પાર્ટીના નેતા જે પ્રવક્તા છે કરણ બારોટ, તેઓ સતત
અહંકાર, ભારતીય જનતા પાર્ટીની તાનાશાહી
સીધા દ્રશ્યમાં જોઈ શકો છો કે અહીંયા
આગામી સમયમાં કરીને બતાવશે. કૌરવોથી પણ ભૂંડા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે. જેવી રીતે
પરંતુ તમને ખબર તો હતી ને કે અહીંયા ધરપકડ થશે, કારણ કે આરોપી હતા તમારા બંને નેતાઓ.
પણ ધરપકડ કરવી શું કામ પડે? અમારો લોકહિત છે.
એમાં એમની સામે હત્યાનો પ્રયાસનો ગંભીર કલમો હેઠળ ગુનો હતો, તો આ આજે તમે ઉપવાસનો કાર્યક્રમ રાખ્યો એમાં ધરપકડ ના લાયક ગુનો હતો. એ
હત્યાના પ્રયાસનો ગંભીર ગુનો હતો એવું ભારતીય જનતા પાર્ટી અને ભારતીય જનતા પાર્ટીના પાલતુ કૂતરાઓ કે છે. કોઈ ભારતીય જનતા પાર્ટીના પાલતુ કૂતરા કે કોઈને કહેવાથી કોઈ ગુનો દાખલ થઈ જવાનો નથી. અને એવી રીતે જો ગુનો દાખલ થતા તો એવી રીતે જો ગુના દાખલ કરતા હોય તો આજે કેટલાક મંત્રી પુત્રો પચીસો પચીસો કરોડના મનરેગા કૌભાંડના જે લોકોએ કર્યા છે કૌભાંડો, તો એ વખતે ભારતીય જનતા પાર્ટીના બધા કાયદા અને પોલીસના કાયદા ક્યાં જાય છે?
ગુનો દાખલ થઈ ગયો છે.
ત્યારે કેમ એ લોકોની કોઈ ધરપકડ નથી થતી? કેમ એ લોકો ભાજપના છે એટલે માણસો ભાજપના મંત્રી પુત્રો છે એટલે તો ક્યાંક ને ક્યાંક આ રહ્યું છે.
શું તમારી નારાજગી
અમારી નારાજગી એક જ છે કે આ બસ આ લોકશાહી તંત્રને લાવો અને આ ઠોકશાહી તંત્રને, ભાજપની લુખી સરકારને હટાવો.
પણ એવો આરોપ છે કે જે આપના નેતાઓ છે તેમના દ્વારા હિંસા કરવા માટે ખેડૂતોને ઉશ્કેરવામાં આવે.
આરોપ તો ભારતીય જનતા પાર્ટી ઉપર આખા દેશના ચોપડા પતી જાય ને લખી લખીને એટલા બધા ભયંકર ત્રીસ ત્રીસ વર્ષની અંદર ભારતીય જનતા પાર્ટી પર આરોપો લાગેલા છે. કયા આરોપો સાબિત થયા છે? શેના કારણે નથી થયા? કેમ આ ભારતીય જનતા પાર્ટીના પાપનો દેશ છે, આ લોકશાહી છે, અહીંયા આગળ પ્રજાનું ચાલશે, આ કોઈ ઠોકશાહી નથી. અહીંયા કોઈ ભારતીય જનતા પાર્ટીના નેતાના કાટલા અને કાયદા જુદા, આમ જનતાના કાયદા જુદા, એ કે કેનો નિયમ છે?
કેમ કેમ તમને એવું લાગે છે ગુજરાતમાં ઠોકશાહી જેવું ચાલી રહ્યું છે?
સીધી વાત છે, આ પત્રકાર મિત્રો આપણને સવાલ પૂછે એના કરતા હું એવું માનું છું કે પત્રકાર મિત્રોને પહેલા જ ખબર હોવી જોઈએ કે પત્રકાર પર બોટાદની અંદર શું વીતી છે. આ સવાલ કરતા પહેલા પત્રકારે પોતે સમજી જવું જોઈએ કે પોતે શું સવાલ કરી રહ્યા છે એનો જવાબ પોતાની પાસે જ હોવો જોઈએ. આ સવાલ જનતા પર કરવી જોઈએ પત્રકારને, અને પત્રકારે જવાબ આપવાનો હોય કે અમારી પાસે પણ આ થઈ રહ્યું છે અત્યાચાર.
ચોક્કસથી
પત્રકારને પણ ખ્યાલ હોવો જોઈએ કે પત્રકાર સાથે પણ આ રીતની જે અનબનાવ બની રહ્યો છે, પત્રકારની અટકાયત કરવામાં આવી છે.
ચોક્કસથી અહીંયા જે જે ઘટનાક્રમ બન્યો છે તેને લઈને શું છે સાહેબ, શું આખો વિવાદ છે કરવામાં આવી રહ્યો છે?
એક મિનિટ પહેલા તમે બધા તમે બધા
હત્યાનો પ્રયાસનો જે ગંભીર ગુનો નોંધવામાં આવ્યો છે એ સંદર્ભમાં અહીંયા સ્થાનિક પોલીસ છે તે પહોંચી છે અને આખો જે ઘટનાક્રમ બન્યો છે તેમાં મોટી સંખ્યામાં જે લોકો છે અહીંયા અહીંયા એક તરફ સભા ચાલી રહ્યો છે, આ જે ખેડૂતો છે તેમનામાં રોષ જોવા મળી રહ્યો છે. તો આમાં જે ખેડૂતોનો જે કરદાનો મામલો છે એના માટે એવું કહેવાય છે કે aam aadmi party politically stunt કરી રહી છે ચમકવા માટે.
કહેવાય છે એ બધી એક ખાલી માન્યતા છે, પણ હકીકત શું છે એ તો પત્રકાર ખુદ જાણે છે અને દુનિયા પૂરી જાણે છે કે ખેડૂતોની પર કેવી રીતની કન્ડિશન હતી અને ખેડૂતો પર કેવા અત્યાચાર થઈ રહ્યા હતા. આજે આપણે માલ રાખ્યો માર્કેટ યાર્ડમાંથી, આપણે હરાજીમાંથી માલ રાખ્યો, ત્યારબાદ આપણે ત્યાં આગળથી ખેડૂતોને એવી બળજબરીપૂર્વક આપણે એને એવું કહેવા માંગીએ કે ભાઈ આની તમે ડિલિવરી અહીંયા આગળ કરાવો, આ લોકોનું તમે આમ કરો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.